શહેરના વડવાનેરા વિસ્તારમાં આવેલ કરિયાણાની દુકાનના વેપારીને એક યુવાને પૈસા માંગ્યા હતા, પરંતુ વેપારીએ ના પાડતા શખ્સે ઉશ્કેરાઈ જઈને છરી બતાવી મારી નાખવાની ધમકી આપી હતી. જ્યારે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાતા નીલમબાગ પોલીસે રોહિત નામના શખ્સને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના વડવાનેરા કરિયાણાની દુકાનદાર મયુરભાઈની દુકાને વડવાનેરામાં જ રહેતો રોહિત નામનો શખ્સ કરિયાણાની દુકાને જઈને છરી બતાવી પૈસા લઈ જતો હતો. બાદમાં ફરી એકવાર આરોપી રોહિત ભૂપતભાઈ સોલંકી વેપારીને છરી બતાવી પૈસાની માંગણી કરી હતી, પરંતુ વેપારીએ ના પાડતા આરોપીએ જાનથી મારી નાખવાની ધમકી આપતા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં વેપારીએ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ત્યારે નીલમબાગ પોલીસે રોહિત નામના શખ્સને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
તમારા બેનના ઘરવાળા સાસુ સસરા.
સસરા તો નથી અત્યારે.
હા.
સીધા કરો.